નમસ્કાર. એપીએમસી સુરત દ્વારા શનિવારના રોજ ગુજરાતની પ્રથમ એલિવેટેડ માર્કેટ, પ્રથમ માળે માર્કેટનું લોકાર્પણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીજી, સહકાર મંત્રી જીતુભાઈ વાઘાણીજી, નાણામંત્રી કનુભાઈ દેસાઈજી અને અન્ય મંત્રીમંડળના સભ્યો, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, મેયરશ્રીના વરદ હસ્તે શનિવારે નવ પંદર કલાકે આનું લોકાર્પણ છે. તો મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો અને સુરતના શહેરીજનોને ઉપસ્થિત રહેવા મારું આમંત્રણ છે. એની સાથે સાથે આ માર્કેટ યાર્ડની અંદર જે ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, ટ્રક ચાલકોના ડ્રાઈવર હોય કે ફેરિયા હોય, એને વિના મૂલ્યે આરોગ્યની સેવા આપવાની કામગીરી પણ અમે ચાલુ કરવાના છે. એની સાથે સાથે ખેડૂતોને સારું બિયારણ અને ખાતર મળે એની પણ સુવિધા છે. એની સાથે સાથે પીવાનું પાણી, શૌચાલય, કેન્ટીન અને ખાસ કરીને જે અમારું પહેલા માળે માર્કેટ છે એલિવેટેડ, એના ટેરેસની અંદર ફોર વ્હીલ વાહન, ટુ વ્હીલ વ્હીલ પાર્કર આ પાર્કિંગ કરવાનું પણ આયોજન છે. એના માટે ગુડ્સ લિફ્ટ અને પેસેન્જર લિફ્ટનું પણ અમે બનાવેલી છે. એટલે ખૂબ સરસ મજાનું આપણે આ ઉદઘાટન થવા જઈ રહ્યું છે. આભાર.